Good morning.
Good morning Amba Amba.
Amba Amba.
Shiv Puran પૂરું કરી નાખ્યું.
કેટલામી વાર?
ત્રણ વાર.
હવે
ચોથી વાર માંડી દઈશ.
પાછું ચાલુ કરી દો. સરસ.
ભગવાન નામ લેવાય એટલું સારું. પુસ્તક વાંચીને એમાંથી આપણને મળે કંઈક, શાંતિ મળે, કંઈક શીખવા મળે, આપણી બુદ્ધિ સ્વચ્છ થાય.
કેટલા કેટલા આધ્યાત્મિક પુસ્તક વાંચ્યા છે?
કેટલાય વાંચી લીધા છે.
રામાયણ, દેવી ભાગવત,
વિશ્વકર્મા ભાગવત, ગણેશ પુરાણ, પછી નારદ પુરાણ, પછી આ પદ્મ પુરાણ, એના દેવી ભાગવત 12 વાર વાંચ્યું. શિવ પુરાણ એ કેટલી વાર વાંચી નાખ્યું. આ તો નવેસરથી માંડ્યું શિવ પુરાણ. પેલા વાંચ્યું હોય પણ હવે તો એમને અખંડ વાંચું છું એટલે સીધું 12 વાર.
અચ્છા, વાંચવાનો શોખ છે બાને ખૂબ જ.
અને બધાય સારા સારા લેખકની તો બુકો વાંચી જ લીધી હોય. એટલી બુકો વાંચી છે, સામે જ હતી લાઇબ્રેરી. બહુ સરસ ઠંડો પવન આવે, મજા આવે, ટાઈમ પાસ થઈ જાય.
આજ પવન છે હો જો.
એ ઉપરાંત આ બધા જ રોજ છાપા વાંચું, પૂર્તિ વાંચું, બધુંય વાંચું. એકેય વસ્તુ એવી ન હોય કે મારા આંખ નીચેથી પસાર ન થાય. પિક્ચરના છાપા વાંચી લઉં.
હા, એવું નહીં કે ભાઈ ખાલી આધ્યાત્મિક, પછી બધું વાંચી લે.
હા, એમાં જૂના પિક્ચરના નામ આવ્યા હોય લાઇબ્રેરી આમાં લખી લઉં ડાયરીમાં, મારે જોવા હોય તો એ પિક્ચરનું. ભગવાનનું સ્મરણ એ કરું ને પિક્ચરના ગીતે ગાઉં. આનંદથી જિંદગી પસાર કરું છું.
બીજું શું જોઈ?
હમ.
વાગી ગયા છે સવારના 10:45. આજ તો બપોરે ભાખરીનો પ્રોગ્રામ ચાલુ છે. ઘી ભાખરી ને બટેટાનું શાક બનાવવાનું છે.
ખીચડી બનશે.
ખીચડી.
હમ.
તો બપોરે જમવામાં એકદમ ગુજરાતી દેશી ભાણું છે, ખીચડી, શાક, ભાખરી.
હમ.
જનરલી રાતનો પ્રોગ્રામ હોય અમારો આ. આજ બપોરે મન થઈ ગયું બધા.
એકચુઅલી મેં ખાધું ન હોય ને, હું બપોરે એક ટાણું કરું ને, એટલે આજે મેં કીધું ખીચડી ખાઈ નાખી.
બસ.
આવી ગયું બટાટાનું શાક. ઘી ક્યાં ઘી? એ બાએ ખાડો કરી નાખ્યો.
ખાડો કરી નાખ્યો. ઘી ભૂલાઈ ગયું, મેઇન આઈટમ.
હા, એ ખાડો કરીને બેઠા છે ભાઈ.
તો જ ખીચડી ખવાય. ખાડા કરીને ભાખરી છે તો ઘી એમાં નાખ્યું હોય ખાડા કરી.
હા, એમાં ઘી શું છે કે કઈ વારની કરીને રાખ્યું હોય ને એટલે પી ગઈ ઘી ભાખરી.
હા,
બાકી ઘી એમાં એટલું જોઈએ અમારે કા. આઠ ગરમ ગરમ ખીચડી અને ઘી હોય એટલે કાંઈ ન જોઈએ આમ તો. ગરમ હશે હો.
સરસ થઈ છે ખીચડી એકદમ. રીંગણી સરસ ગઈ છે.
ગરમ ગરમ ખીચડી, છાલવાળા બટેટાનું શાક ને ભાખરી અને ખીચીનો પાપડ શેકાય છે.
હમ હમ. આમ જમા બેન.
થોડીક વારમાં બેસીશ, કામ બતાવી લઉં ને. રેડી? હળી કાઢે છે બોલો. એમને જો ઉતાવળ તો જો અહીંયા બેનના ઘરે જવાની. ગાડી તપી ગઈ છે ને?
હે,
ગાડી તપી ગઈ છે ને?
હું તો ગાડી ખોલીને બેઠી.
હું છું અત્યારે કેકેવી ચોક પાસે.
હોન્ડાનો શોરૂમ છે, ત્યાં યશની રાહ જોઉં છું. શૂટિંગમાં જવાનું છે અને અહીંયા અમે ભેગા થવાના છે એવું છે. આવું
એવું છે.
ઘૂઘરાનું ટેસ્ટિંગ હાલે છે.
આયા કરવાની છે.
ના બાબા ના, એમને મોજથી.
છે.
હા, આજે ગોટાળો તડકો નામ છે આજે ને ફેન્સી ઢોસા સાથે ખાવાનું હોય, પીઝા ઢોસા, પછી આ ટુકડા પનીર ચીઝ ટુકડા ભાજી, મસ્ત આઈટમ છે. જો સુરતી પટ્ટી પાઉં સાથે ખાધા. પછી ચાઇનીઝ આઈટમ છે, પનીર ચીલી, ના ચીઝ ચીલી ઢોસા. ભાઈ હવે કંઈક નવું ટ્રાય કરાવવાના છે. શું બનાવે છે આ?
આ લસણ ફ્રાય બને અને પાલક પનીર સામે.
અચ્છા, પાલક પનીર વાહ બનાવે.
હા, પાલક.
મેં તમને ચાખવાનું કીધું આવટલું, મારું પેટ છે આવડું, તમે પાછું આવડો ઢોસો બનાવડાયો.
હા, એટલું એટલું જ. મજા આવે. એ આખો આખો ખવાઈ જશે તમારે.
નો નો ભાઈ નો હાલે.
તમે ટેસ્ટ તો કરો.
આ લસણ ફ્રાય તો આપણે વિડીયો બનાવ્યો હતો ને, ખૂબ વાયરલ જો.
હા, એ જ એ જ એ જ.
આ બીજા આવ્યા છે એમના હાટું હશે લસણ ફ્રાય.
હા, એ લોકો
પાલક પનીર.
Most healthy dosa.
ઓહો, ફૂલ ગરમ છે, કમરથી તોડી દીધું ભાઈ.
એ ચટણી સાંભાર
ના ના, હવે નહીં જોઈ, નહીં જોઈ.
ને પાલક ને પનીર છે, બીજું કાંઈ નહીં.
ચીઝ એ નથી ને?
ચીઝ નહીં. એટલે તો કીધું મોસ્ટ હેલ્ધી.
Most healthy dosa.
હું મારે ખાવા સિંગતેલની બનાવી, બટર નહીં. કેમ લાગે?
હવે કેવું છે, ફેન્સી ઢોસામાં છે ને મને ચટણી સાંભારની કઈ જરૂર જ નથી પડતી.
હવે તમે પકડ્યું એ પાકું હવે એમ. ફેન્સી હવે આવડે એમ. બાકી ચટણી સાંભાર આમાં જરૂર જ નથી, છે જ નહીં એમ.
નો,
પણ હવે આ હું કસ્ટમ
આ હકીકત છે. ફેન્સી ઢોસા ખાવા જાય ને ચટણી સાંભારની એકચ્યુઅલમાં જરૂર જ નથી હોતી. એની અંદર જ એનો ટેસ્ટ એવો સરસ મજાનો આપી દીધો હોય. આઈટમ મસ્ત છે.
હેલ્ધી ઢોસો. ભાઈ, આ અત્યારે અમે જે જગ્યાએ આવ્યા છે ને, નવી ત્રીજી બ્રાન્ચ રાજકોટમાં શરૂ થઈ ગઈ. બહાર જો હજી બલૂનનું ડેકોરેશન છે. આ આવેલી રાજકોટમાં મવડીમાં આવેલું છે ઉડાન સ્કૂલ અને
મોટા મવા.
આ આવેલું છે મોટા મવામાં ઉડાન સ્કૂલની બાજુમાં, એક્ઝેક્ટ બાજુમાં જય બજરંગ ભજીયા હાઉસ છે. અને આગળ ફરસાણા ચોક બી આવે. પરફેક્ટ એડ્રેસ લખીને આપી દઈશ, બાકી ગૂગલમાં સર્ચ કરી લેજો. ગૂગલમાં આવ્યું કે નહીં? આવી જાય, આવા જેવું. ધીમો ધીમો વરસાદ ચાલુ થયો છે. હવે વસ્તુ એવી છે કે બાને પાછા મારે તેડવા જવાના જ માસીને ઘરે. શૂટ પતાવ્યું, યશને ઉતાર્યો અને બાપુજીની ફરમાઈશ હતી, એમને જે જગ્યાએ પાઉંભાજી ભાવે છે ત્યાં ભાજી લેવા આવ્યો હતો. અને મોટા ભાઈ આવ્યા છે તો એમને કીધું કે એમની એક ભાજી, એટલે અમારા ત્રણેય જેન્ટ્સની ભાજી બંધાવી લીધી છે, પાઉંભાજી. બેનને ઉપવાસ છે અને ભાભી નો ખાય, બાનું કંઈક હશે બીજું શેડ્યુલ. અમારા ત્રણેય જેન્ટ્સને ટૂંકમાં પાઉંભાજી ખાવાની છે. જોવો છો ને કેવો ટ્રાફિક છે.
હા, ટ્રાફિક બહુ છે. હા.
વરસાદ આવે ને એટલે ટ્રાફિક વધે.
હા, અત્યારે અમે ટાઈમ છે ને બધા 10 વાગ્યા સુધી હોય ટ્રાફિક, પછી ન હોય.
એ કીધું દૂર લઈ આવ્યા મારા હાટુ.
દૂધ લેવા જવાનું હવે બાધા લઈ લીધી હો. અહીંયા રેવા આવ્યા પછી ઘણા વરો જે પગ મૂક્યો ઘરમાં તે દૂધ લેવા જતી.
લ્યો, લાકડી લઈ લ્યો.
બાજુ લાકડી લઈ લે તમારી.
કઈ વાંધો નહીં એમ.
હાલો, હા, હું લેતો આવીશ. બપોરની થોડી ભાખરી અરે ભાજી ટ્રાય કરું. જો વેરાયટી તમે. હા, આ રેગ્યુલર પાવ.
મસ્ત.
કેમ રહ્યું?
એકદમ મસ્ત.
બહુ આવી ગયો.
અત્યારે ટાઈમ થયો છે 9:45 વાગવા આવ્યા છે. બધા જમી છે. બા હજી હાથ ધોવા ગયા. એક કન્ટિન્યુ ભાઈનો ફોન આવે છે બહાર વાત કરવા માટે. મેં કીધું ઘરે 9:30 વાગે હું પહોંચી ગયો હોઈશ, પણ હજી જમવા ભેગા થયા છે. એમનો ફોન આવે છે. હું હમણાં 10-15 મિનિટમાં જમીને કરાવું વાત. રસણિયા વાવ, મજા આવી?
મજા આવી હો રણે પગમાં.
કેમ રહ્યો ચા ને રાજગરાની પૂરી? ના, થેપલું.
રાજગરાને થેપલું ચા, મજા આવી ગઈ.
भारत भर में कई मंदिर।
વાહ ભાઈ વાહ, જલસા છે હો.
હા. માં હોય ને એને માતાની દીકરીને તેલ નાખી દે.
એમ.
આ તો નહીં, પણ મગજ ઠંડો રહે ને એટલા માટે થઈને આવી ન થાય ને મગજ ઠંડો રહે.
એમ.
હા.
આજ બધાયનો વારો છે. આના પછી મારો, પછી તારો.
એમ.
મમ્મી બધાને નાખી દે કાબા, નાખી દેવો ને.
હા, નાખી દે, એમાં હું.
એમાં હું કઈ કોઈ દી ના પાડી જ કા?
કોઈ ના ન પાડું.
બેનને સમાધિ લાગી ગઈ છે.
ઉઈ જાય ને ક્યાંક ન્યા ન્યા.
ઊંઘ જ આવે.
લવ ગાડલું અહીંયા.
હાલે.
જાદુ તેલ જો બાકી.
સુગંધ સુગંધ થઈ ગયો જો ને, હવે એ સુગંધ આવવાની જ ઘરમાં કા બધાને.
લે.
ઓલું ગીત તો ગાવ, તેલ માલિશ.
સર ચકરા સર તેરા ચકરાયે
या दिल डूबा जाए, आजा प्यारे पास हमारे, चाहे घबराए काहे घबराए, सुन सुन सुन, अरे बाबू सुन, इस चंपी में बड़े बड़े गुण, लाख दुखों की एक दवा है, क्यों ना आजमाए, काहे घबराए, તો પછી આવા ગીત થાય હવે?
નો સંભળાણું.
આવા ગીત થાય બા હવે?
હે?
હવે આવા ગીત થાય? આટલા વર્ષે હજી આપણે ગાઈ છીએ.
હા.
અને આ કોણે ગાયું હતું?
અત્યારે નવા ગીત તો થોડાક દી હાલીને પછી બંધ થઈ જાય.
આ કોણે ગાયું હતું?
એ ઓલા હાસ્ય કલાકાર.
અરે, આ ઓલા જાવેદ જાફરી છે ને, એના બાપુજીએ ગાયું હતું. એટલું જૂનું છે આ.
હાસ્ય કલાકાર યાદ છે ઓલો.
ઈ છે, નામ ભૂલી ગઈ.
Johnny Walker.
Johnny Walker.
શું નામ?
Johnny Walker.
હા, જોની વોકર. તો મેં જૂના પિક્ચર મધુમતી જોયું ને એમાંય હતો, બોલો, એટલા વર્ષોથી એ કામ કરે.
હાલો, તો મને હવે ઘરેથી ફોન આવી ગયો એટલે મારે જવું પડશે.
કેમ?
કા?
જવું જ પડે ને, હવે ભાગવું પડે, હું સીટી મારવી પડે. તમે કહો છો તો બાપુજી નથી ભાગવું પડતું.
ક્યાં કરોડપતિ જોઈને આવું છું તે.
ના, બ્રેક છે ને ત્યાં પહોંચી જાઉં ને બા.
5 મિનિટ પછી જે બ્રેક આવશે ને એ 10 મિનિટનો આવશે, બધો 15 મિનિટનો. તું પહોંચી જઈશ આરામથી. આના પછીનો બ્રેક.
ચાલે.
આપણા ઘરમાં બધાને ખબર હોય હો, કયો બ્રેક કેવડો બીટ કેવડો છે.
મોટો બ્રેક.
એમ મોટો બ્રેક, નાનો બ્રેક. આટલા બધા અમે લોક ચાના વાળા જી.
કરોડપતિ જોવામાં. ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.